હાલો, આજે આપણે કાલ વાવણી અધૂરી રહી હતી, આજ પાછી ચાલુ કરી દીધી વાવવાનું કામકાજ. એવું બધું છે. એટલે વરસાદ તો હમણાં બહુ પડે છે ને ગરમી એટલી થાય છે, એટલે આજે લક્ષક આવીએ તો ખરો ને આમાં બધે જો વળી પાછું આ એવું અંધારા જેવું થઈ ગયું છે. પણ લક્ષક વવાઈ જાય, વાંધો નહીં આવે. 1.5-2 કલાકનું જ કામ છે ખાલી. અડધાથી જાજુ જ કાલ વવાઈ ગયું હતું. આજ તો થોડુંક તાહિયાની ખૂણો થોડો જ બાકી છે. જો વવાઈ જાય ને તો થઈ જાય ને પાછું 3 વાગે તો વળી ગામમાં જવું જોઈએ બેહવા માટે આપણે. હાલો, હું મીંડું જા ડોયલું ભરવા બે કાંઈ ઘાને આંગળી આવી જાય ઉથલ મળી. જા આજે અમારે વાવવાનું કામ થઈ ગયું પાછું ચાલુ. કાલે જાય છે અધૂરું રહી ગયું હતું એટલું, ને વરસાદ આવી ગયો આપણે. એટલે જો આ એટલું જ છે, એટલે હવે તો થાહે તો 1.5-2 કલાક જેવું થાહે. પણ આજે જો આમ જો ત્યાં થઈ આ બધું આજ કાલ કરતા વહેલું થઈ ગયું. હવે નો આવે તો સારું કહેવાય, આટલું હોય જાય ને જો તો રેડી કામ થઈ જાય. વેલહારામાં ગામમાંથી આવતા રહ્યા તો 11 વાગે, 11:30 રે નવા 1 વાગે ભાઈ આવ્યો એટલે વવાઈ જાય, લક્ષક વાંધો નહીં આવે. પછી આમાં કે આપણા હાથની વાત ન હોય, જેવી કુદરતની મરજી બીજું હું. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આપણે જો ગામમાં બેસવા ગયા હતા ને ત્યાં આવતા રહ્યા, બપોરે આવતા રહી. કેમ કે આજ તો શનિવાર હોય એટલે બહુ માણસ ના આવે. એટલે ને બ્લોક એકાત્ર આંકે બે દી બે દી એવી રીતના આવશે. હાલો બધે જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. હાલો, આપણે જો દવા છાંટવાનું કામ કરી દીધું ચાલુ, કેમ કે વાવ્યા પછી રપતો ન થાય લો, એટલે હાટાને જો આ ખડની આ દવા છાંટવાની હે, આ છાંટવાની હે ને એક આ ભેગી જો આ બાસાલી નાખતા જાય એટલે પાછું ઉગે નહીં. નકર હું ખોટો ખોટું ઓલું થાય ને બ્યાન તો. એટલે વેલો દવા છાંટી દઈ ને સાંજે વાર સાંજે વાર થોડું થોડું છાંટી એટલે વાંધો ના આવે, છટાઈ જાય. એમ તો થોડીક જ છે છાંટવાનું, વધારે નથી હવે. હાલો, જો અમારે અટાણામાં વરસાદ ચાલુ થઈ ગયો, ઝીણો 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 ફન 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 હાલે, વધુ એ નહીં ઘટું નહીં. ને અમારા સાહેબને જો જવું છે ગામમાં બેહવા, સાહેબ નવડા આવે. આજે રવિવાર છે તો કોઈ માણસ ના આવે, પણ ઘડીક વાર બેસી આવે ને. ના, રવિવાર છે એટલે બાયું તો ન જાય તો હાલે, મોટી મોટી બાયું હોય બેહે, બાકી જ્યાં જણું નવડા હોય તો બેસતા આવે.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. અને જ્યાં જોટાણમાં આપણે વરસાદ આવી ગયો એટલે થોડું થોડું છાંટા જેવું, રેડા જેવું, એકાદ બે રેડા આવ્યા, એટલે થોડું કામ હતું એ રહી ગયું હતું. હવે એમ તો દવાઈ રહી, ત્રણ ચાર પોપટ છાંટવાની છે, બાકી બધી છટાઈ ગઈ. કેમ કે ગામમાં બેસવા જવાનું હોય ને એટલે પછી ના હોય ને આજ તો રવિવાર છે એટલે સાહેબ એક જઈ આવ્યા અને હું નહીં જાઉં તો હાલશે, કેમ કે મારા હાહુ ને જેઠાણી બધા બેઠા હોય એટલે પછી ચિંતી બાઈ ન જાય તો હાલે એમ. એ બધું છે તો રવિવાર છે તો જવું જવું જઈ આવે તો હાલે. ને આપણે થોડાક જો ત્રણ ચાર પગ છાંટવાની છે ને છાંટી લઈને તો કામ થાય પૂરું. ને ઘણાની કોમેન્ટ આવતી હતી કે તમારું ગામ કયું ને તમારું નામ કયું, તો મારું નામ રામી છે ને મારું ગામ નાંદુરી છે, લાલપુર તાલુકાનું, જિલ્લો જામનગર છે. હેલો, મળીએ આગળ બ્લોગમાં. હાલો, આપણે હાલ તો દવા છાંટવાનું કામ, પાણી પીવા આવી હતી ને આ દવાને એક બોટલ થઈ રહી હતી એટલે થોડાક ત્રણ ચાર પફ હાટું થઈને ગઈ હતી, તો હું લેતી આવું, પાણી પીતી આવું ને થોડાક તનક પફ છે એવો સટાઈ જાય ને પછી મારે તો આ લુગડા. સાહેબ તો ગામમાં ગયા તો આગળ છે જ બતાવેલું, કેમ કે આજ બેસતા આવે ને તો હું કાલ તો સોમવાર છે એટલે માણસ આવે એટલે પછી કાલ આપણે ટાઈમ મળે નહીં, તો આજે કપડાં થોડાક પડ્યા ધોવાઈ જાય, દવા છટાઈ જાય એટલે આપણું કામ પૂરું થાય. એટલે હું પણ હું ઉગા ભેગું નેદવું ના પડે એટલે ખરની દવા છાંટી દઉં ને તો હાલે. એટલે સાહેબે નેવડા હોય તો છાંટવા લાગે, પણ હું એને એકને તો બેસવા જવું પડે ને હાવ પછી ના જાય એમ તો ન હાલે, મોટી બાઈ હોય એટલે મેં કીધું હાલો થોડાક પોપ છે તો હું છાંટી લઉં. ને આમાં મૂલી કહેવાય ના પોહાય, કેમ કે આખો દી બેહવા વહી જાય તો મૂલી ઓલા ભોજ એવી દવા છાંટે ને આ ખરની દવા તો ક્યાંક રહી જાય એટલે સાઈટી ન સાઈટી એવું થાય. એ કહેતા હતા. મેં કીધું સાંજે વાર છાંટી લઈ દવા ત્યાં આટલું છાંટું શું નડે, અમે આપણે આપણું ખેડૂતનું તો કામ છે, કામ કરવામાં શું વાંધો, એટલે પછી છાંટી લઈ. ઘણા કહેતા હોય તમારે બે છોકરા નોકરી કરો તો તમે ખેતી કામ કરો, તો ભાઈ આપણું કામ છે, આપણું કામ કરવામાં આપણે શું હરમ આવે, બીજાનું હોય બરાબર થાય ત્યાં સુધી કરીએ એમ, નહીં થાય તો ઉમેય નહીં થાય. અને કામ કરીએ તો થોડુંક શરીર સારું રહે ને એટલે બાકી નકર લક્ષક મૂલીથી નથી કરાવ લઈ, પણ આવું કંઈક કામ હોય તો એમ થાય કે ઇમ્પોર્ટન્ટ તો આ કામ કરી લઈ. ને આમાં શું કે મૂલી કંઈ તો મૂલી પછી અહીં રેઠે દવા છાંટીને દઈએ નહીં, એટલે મેં કીધું થોડાક પોપ છે તો હવે એટલા પોપમાં હું મૂલી કહેવા, હાલો ને છાંટી નાખી. ને આપણે તમે પહેલાં જ કામ કરેલું જ છે, ન કરેલું હોય ને વાંધો આવે કામ કરવામાં, એવું છે બધું. હાલો વિડીયો કોલ બંધ જ આપણો પપ ભરાઈ ગયો, મીંડું છાંટવા. હાલો ભલે બ્લોગ મળીએ. ને બ્લોગ હમણાં થોડાક ઓછા આવે છે, કેમ કે ગામમાં આગળના વિડીયો કીધેલ જ છે કે મારા બે ગઈઢા ઓફ થઈ ગયા છે કુટુંબના નજીક, એટલે બેહવાન જવાનું હોય એટલે પછી બહુ વિડીયાને એવું ટાઈમ ન મળે. એને જો શૂટિંગ થઈ જાય તો એડિટિંગનો ટાઈમ ના મળે ને કે લક્ષક તમને શૂટિંગ એટલું થતું જ નથી, કેમ કે બેહવા જવાનું હોય એટલે પછી હું ઘેરે કંઈ એટલું હોય ને ત્યાંનું તો કંઈ શૂટિંગ થોડું લેવાનું હોય, એટલે પછી જાજુ શૂટિંગ જ નથી થતું, થોડીક ક્લિપો થાય. આજે હાલો બધું ભેગું થાય એને એડિટિંગ કરી દઈ. હમણાં દવા છાંટ લઉં, પછી કપડાં ધોઈ લઉં, પછી એડિટિંગમાં બેસવું છે. હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મળીએ આગળ બ્લોગમાં પછી.